નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. તો મિત્રો, અત્યારે એવો જ એક ઝઘડાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર પંદરથી વીસ લોકો ઝઘડી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ક્યાંનો અને ક્યારનો છે તે અંગે કોઈ માહિતી નથી, પરંતુ આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર દસથી પંદર લોકો ધોકા અને લાકડીઓ વડે મારામારી કરી રહ્યા છે અને આ વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, બધા લોકો તેમની અલગ અલગ પ્રતિક્રિયા આપી રહ્યા છે. તો કોઈ લોકો કહી રહ્યા છે કે આ આ વિડીયોની અંદર જમીન બાબતે ઝઘડો થયો હોય તેવું લાગી રહ્યું છે. તો મિત્રો, આ વિડીયોને લઈને તમારું શું કહેવું છે તે કોમેન્ટમાં કોમેન્ટ કરી શકો છો. અને પૂરો વિડીયો જોતા પહેલાં જો તમે ચેનલમાં નવા આવ્યા છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવા કોઈ પણ વિડીયો તમને સૌથી પ્રથમ મળતા રહે. તો મિત્રો, જોઈએ સંપૂર્ણ વિડીયો.